ગુજરાતના એક નાનકડા ગામમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠે નીલકંઠ નામનો એક યુવાન રહેતો હતો. નીલકંઠ ગામમાં બધાને પ્રિય હતો. તેનું હૃદય દયાથી ભરેલું હતું અને તે હંમેશા બીજાની મદદ કરવા તૈયાર રહેતો. ગામના લોકો તેને સાચો માણસ કહેતા, કારણ કે તે ક્યારેય ખોટું બોલતો નહીં, કોઈનું દિલ દુભાવતો નહીં અને ભગવાન શિવનો પરમ ભક્ત હતો. દરરોજ સવારે તે ગામના નાનકડા શિવ મંદિરમાં જઈને ભગવાનની પૂજા કરતો અને ગામના બધાના સુખ માટે પ્રાર્થના કરતો. નીલકંઠનું જીવન સાદું હતું. તે ખેતરમાં કામ કરતો, પોતાની નાની ઝૂંપડીમાં રહેતો અને જે થોડું રળે તેમાંથી ગરીબોને દાન આપતો. પરંતુ એક દિવસ તેનું જીવન બદલાઈ ગયું. દુઃખનો પહેલો ઝટકો. એક વરસાદી ઋતુમાં અચાનક આવેલા વાવાઝોડાએ ગામનો નાશ કર્યો. નીલકંઠનું ખેતર પાણીમાં ડૂબી ગયું અને તેની ઝૂંપડી તૂટી પડી. તેની પાસે રહેલી થોડી બચત પણ ગામના લોકોને મદદ કરવામાં ખર્ચાઈ ગઈ. ગામના લોકો નીલકંઠની નિષ્ઠા અને દયાળુ સ્વભાવથી હેરાન હતા. તેઓએ કહ્યું, "નીલકંઠ, તું આટલો સારો માણસ છે, તો પણ ભગવાને તને આટલું દુઃખ કેમ આપ્યું?" નીલકંઠ હસીને બોલ્યો, "ભગવાન જે કરે છે તેમાં કોઈને કોઈ હેતુ હોય છે. હું મારી નિષ્ઠા નહીં છોડું." તે દરરોજ મંદિરે જતો રહ્યો, પૂજા કરતો રહ્યો અને ગામના લોકોની મદદ કરવાનું ચાલુ રાખ્યું. દુઃખનો બીજો ઝટકો. થોડા મહિનાઓ પછી નીલકંઠને એક ગંભીર બીમારીએ ઝપટમાં લીધો. ડોક્ટરે કહ્યું, તેની બીમારીનો ઈલાજ ખૂબ ખર્ચાળ છે અને ગામમાં કોઈ તેને મદદ કરવા તૈયાર નહોતું, કારણ કે બધા પોતાના નુકસાનથી પરેશાન હતા. નીલકંઠનું શરીર નબળું પડતું ગયું અને તે હવે ખેતરમાં કામ પણ નહોતો કરી શકતો. ગામના લોકો ફરીથી ચર્ચા કરવા લાગ્યા, "આ નીલકંઠે કોઈનું ખરાબ નથી કર્યું, તો પણ ભગવાને તેની સાથે આટલી નાદરદારી કેમ કરી?" નીલકંઠ બીમાર હોવા છતાં દરરોજ થોડું ચાલીને મંદિરે જતો અને ભગવાન શિવને પ્રાર્થના કરતો, "હે મહાદેવ, મને જે દુઃખ મળ્યું છે તે તમારી ઈચ્છા હશે. મને બસ એટલી શક્તિ આપો કે હું મારી નિષ્ઠા અને ધર્મનો માર્ગ ન છોડું." એક દિવસ ગામમાં એક સાધુ આવ્યા. તે સાધુ દૂર દૂરથી આવતા લોકોની સમસ્યાઓ હલ કરવા માટે જાણીતા હતા. ગામના લોકોએ સાધુને નીલકંઠની વાત કરી. સાધુએ નીલકંઠને મળવાની ઈચ્છા વ્યક્ત કરી. જ્યારે સાધુ નીલકંઠની ઝૂંપડીએ પહોંચ્યા, તેમણે જોયું કે નીલકંઠ નબળા શરીરે પણ શાંતિથી શિવનું ધ્યાન કરી રહ્યો હતો.
સાધુએ પૂછ્યું, નીલકંઠ, તું આટલું દુઃખ સહન કરે છે તો પણ તારો ભગવાન પરનો ભરોસો ડગ્યો નહીં. આટલું દુઃખ તને કેમ મળ્યું તેનો ક્યારેય વિચાર કર્યો? નીલકંઠે શાંતિથી જવાબ આપ્યો, સાધુજી, દુઃખ અને સુખ એ ભગવાનની લીલાનો એક ભાગ છે. હું એટલું જ જાણું છું કે જે થાય છે તે મારા ભલા માટે જ થાય છે. મારી નિષ્ઠા મારું બળ છે. સાધુએ નીલકંઠની આ વાત સાંભળીને એક રહસ્યમય હાસ્ય કર્યું અને બોલ્યા, નીલકંઠ, તારી નિષ્ઠા ખરેખર અજોડ છે. ભગવાન તારી પરીક્ષા લે છે, કારણ કે તે તને એક મોટો સંદેશ આપવા માંગે છે. આવ મારી સાથે. સાધુ નીલકંઠને દરિયાકાંઠે લઈ ગયા, જ્યાં એક પ્રાચીન શિવ મંદિર હતું. તે મંદિરમાં એક શિવલિંગ હતું, જે વર્ષોથી લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર હતું. સાધુએ નીલકંઠને કહ્યું, આ શિવલિંગને સ્પર્શ કર અને તારા હૃદયની શુદ્ધ ભાવનાથી પ્રાર્થના કર. નીલકંઠે શિવલિંગને સ્પર્શ કર્યું અને આંખો બંધ કરીને પ્રાર્થના કરવા લાગ્યો. અચાનક તેને એક દિવ્ય અનુભવ થયો. તેના મનમાં એક દ્રશ્ય ઉભર્યું. ભગવાન શિવ તેની સામે ઊભા હતા. શિવજીએ કહ્યું, નીલકંઠ, તું મારી પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ ગયો છે. દુઃખ એ મારી ભેટ છે, જે હું મારા સૌથી પ્રિય ભક્તોને આપું છું. દુઃખ તને મજબૂત બનાવે છે, તારા આત્માને શુદ્ધ કરે છે અને તને જીવનનો સાચો અર્થ સમજાવે છે. તારી નિષ્ઠાએ મને પ્રસન્ન કર્યો છે. હવે તું ગામના લોકોને આ બોધ આપીશ. નીલકંઠની આંખોમાં આંસુ આવી ગયા. તેને સમજાયું કે દુઃખ એ ભગવાનની એક પરીક્ષા હતી, જે તેને વધુ શાણો અને શાંત બનાવવા માટે હતી. જ્યારે નીલકંઠ ગામમાં પાછો ફર્યો, તેની બીમારી ચમત્કારિક રીતે ઠીક થઈ ગઈ. ગામના લોકોએ તેની સાથે થયેલા ચમત્કારની વાત સાંભળી અને તેની નિષ્ઠામાં શ્રદ્ધા રાખવા લાગ્યા. નીલકંઠે ગામના લોકોને સમજાવ્યું, દુઃખ એ ભગવાનનો સંદેશ છે. તે આપણને શીખવે છે કે જીવનનો સાચો હેતુ સુખની પાછળ દોડવામાં નથી, પરંતુ નિષ્ઠા, ધર્મ અને દયામાં છે. જે સાચા માણસમાં હોય છે તેમને ભગવાન દુઃખ આપે છે, કારણ કે તેમનામાં એ દુઃખને સહન કરવાની અને તેમાંથી શીખવાની શક્તિ હોય છે. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે દુઃખ એ જીવનનો અનિવાર્ય ભાગ છે અને તે ખાસ કરીને તેમને મળે છે જેમનામાં ભગવાનને વિશ્વાસ હોય છે. દુઃખ એક પરીક્ષા છે જે આપણને વધુ મજબૂત, શાણા અને નિષ્ઠાવાન બનાવે છે. જે લોકો નિષ્ઠાથી પોતાના માર્ગે ચાલે છે તેમને ભગવાન હંમેશા શાંતિ અને દિવ્ય અનુભવ આપે છે. મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.